આપણા દેશના યશસ્વી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે, જેને લઈ દેશભરમાં ભાજપ દ્વારા વિવિધ શહેરોમાં અલગ અલગ કાર્યક્રમો યોજાયા છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, સ્વચ્છતા અભિયાન તેમજ વિવિધ સામાજિક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે ઉપલેટા ખાતે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ઉપલેટા શહેરની સ્વચ્છતા જળવાય તે માટે નગરપાલિકા દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં સૌ પ્રથમ શહેરના બસ સ્ટેન્ડ તેમજ વિવિધ વિસ્તારમાં સફાઈની શરૂઆત કરવામાં આવી હતી. આ તકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ અસ્મિતાબેન મોરાણી, દાનભાઈ ચંદ્રવાડિયા, મયુરભાઈ સુવા, દીપકભાઈ સુવા, મનોજભાઈ નંદાણીયા, જેઠાભાઈ આહિર, જગદીશ વિરમગામ, રાજ વાઢેર, કારોબારી સભ્ય સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આજે ઉપલેટામાં બસ સ્ટેન્ડ ચોક, બસ સ્ટેન્ડની અંદર બસ સ્ટેન્ડમાં બહુ જ મોટી સંખ્યામાં બધા ભેગા થઈ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમમાં ઉપલેટા નગરપાલિકાના સભ્યશ્રીઓ, ચીફ ઓફિસર, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બધા સભ્યશ્રીઓ, ગામના આગેવાનો, બધા પૂર્વ પ્રમુખ, સંગઠનના મહામંત્રીશ્રીઓ, દરેક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો મળી અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખેલ હતો. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે. મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. મોદી સાહેબને ખૂબ સારી તંદુરસ્તી રહે, ખૂબ હજી આગળ વધે અને નિરોગી રહે એવી અમારી નારી શક્તિની મા ખોડલના ચરણોમાં પ્રાર્થના છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.